નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મિત્રો, જ્યારે સ્પા સેન્ટરનું નામ આવે એટલે ઘણા બધાના મનમાં અલગ અલગ વિચારો આવતા હોય છે. સ્પા સેન્ટર એટલે શું? દેખાડવાનું કંઈ હોય છે, કરવાનું કંઈ ઓર હોય છે, આવું ચર્ચાતું હોય છે. મુખ્ય મુદ્દો સ્પા સેન્ટરની અંદર તાજેતરમાં જ પાલનપુરની અંદર જે ઘટના બની એ બહુ શરમજનક વાત કહેવાય. અમદાવાદની અંદર સ્પા સેન્ટરની અંદર યુવતીએ રજૂઆત કરવાથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એક્શનમાં આવ્યા હતા. એ વખતે તો એવું જ લાગતું હતું કે હવે સ્પા સેન્ટરો બંધ. પરંતુ મિત્રો, સ્પા સેન્ટરોમાં થતા ગોરખ ધંધાની પાછળ જવાબદાર કોણ? કોઈ જગ્યાએ દારૂની ગાડી નીકળતી હોય છે તો પોલીસને તરત ખબર પડતી હોય છે કે આ જગ્યાએ રેડ કરાય, તરત બાતમી મળતી હોય છે. તો સ્પા સેન્ટરોની બાતમી કેમ નથી મળતી? એ પણ એક ચર્ચાનો વિષય છે. સાથે સાથે કહેતા પણ ઘણું દુઃખ થાય, સ્પા સેન્ટરો ઉપર બુદ્ધ ભગવાનની પ્રતિમા લગાવવામાં આવે છે. તમે જોઈ લેજો, ગુજરાતની અંદર કોઈ પણ સ્પા સેન્ટર ઉપર જશો તો ભગવાન બુદ્ધની પ્રતિમા લગાવેલું હશે, ભગવાન બુદ્ધની મૂર્તિ આગળ મૂકેલી હશે, જળાભિષેક થતો હશે, બાર પોસ્ટરોમાં ભગવાન બુદ્ધની પ્રતિમાઓ લગાવેલી સ્ટીકરો હશે. ભગવાન બુદ્ધ એટલે કોણ? ભગવાન બુદ્ધ એટલે એક શાંતિનું પ્રતીક. દેશ વિદેશોમાં ભગવાન બુદ્ધને એક શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. આ શાંતિના પ્રતીકને બતાવીને અંદર ગોરખ ધંધા થાય છે. આવા ગોરખ ધંધા બંધ કરાવવાની જવાબદારી કોની? ભગવાન બુદ્ધને માનનારા લોકોએ પણ આ બાબતે આગળ આવવું પડશે. એ સમુદાયના લોકોએ પણ આ સમસ્યા દૂર કરવી પડશે, કારણ કે એક ભગવાનનું નામ લઈને ગોરખ ધંધારા કરનારાઓને ઉજાગર કરવા પડશે. આ સમુદાયનું નામ ખરાબ થઈ રહ્યું છે.
જ્યારે પણ આપણે ગાડી લઈને જતા હોઈએ છીએ, જે લોકો ડ્રાઈવર છે એમને ટેગ કરીને કહું છું કે જે લોકો કાર ડ્રાઈવ કરતા હશે તો તમે ક્યારે ક્યારે જોયું હશે, કોઈ પણ મંદિર હશે, કોઈ પણ દરગાહ હશે, કોઈ પણ મસ્જિદ હશે કે કોઈ પણ ધર્મનું ત્યાં સ્થાનક હશે, તો એ ડ્રાઈવરો નાત જાત ભેદભાવ જોતા નથી, પરંતુ તમે અનુમાન કરજો એ હોરન મારીને પગે નમશે. આવું ઘણા ડ્રાઈવરો કરતા હોય છે, ઘણા ડ્રાઈવરો કરતા હોય છે. કેમ કે દરેકના ધર્મનું દરેકે પાલન કરવું હોય જ છે, તો ભગવાન બુદ્ધનું કેમ નહીં? તો ભગવાન બુદ્ધની ત્યાંથી જે પ્રતિમાઓ છે તો એ દૂર કરવી જોઈએ, જો ગોરખ ધંધા થતા હોય તો. આ પણ એક ચર્ચાનો વિષય છે. બૌદ્ધ સમાજવાળા સમુદાયના લોકો ઉગ્ર થશે તો એનું પરિણામ કંઈ અલગ આવશે. ભગવાન બુદ્ધ શાંતિનું પ્રતીક તો છે જ, લોકોને સીધા માર્ગે લઈ જવા માટે એમને પોતાનું બલિદાન આપેલું છે. સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ ભગવાન બુદ્ધને માનનારાઓમાં એક હતા. તો પછી સામાન્ય માણસોનું તો શું? તો સ્પા સેન્ટરોની અંદર જે ગોરખધંધા થાય છે એને ઉજાગર કરવો પડશે. દીકરીઓને બચાવવાનું કામ હવે આપણે જ કરવું પડશે, સરકારે જ કરવું પડશે. બસ આટલું જ કહેવું છે કે દીકરીઓને સાક્ષરતા અપાવો, ભણાવો, નહીં તો આવા સ્પા સેન્ટરોમાં મોકલો. જે પણ લોકો હોય, જો આવા ગોરખધંધા થતા હોય તો તમે ખુદ ફરિયાદી બનો અને આવા ગોરખધંધા ન બને, ગોરખધંધા ન થાય એના માટે હવે જનતાએ જ જાગવું પડશે અને ભગવાન બુદ્ધ માટે આપણે પણ કંઈ કરવું પડશે. આ બુદ્ધ સમાજના લોકોએ કંઈ કરવું પડશે. તો હવે જોવાનું એ જ રહ્યું, સરકાર શું પગલાં લે છે. નમસ્કાર.